પેથાભાઈ, ક્યાંથી બોલો તમે?
હા, હું જ્યાંથી બોલતો હોય ત્યાંથી. તું કોણ છે?
હું હે મોટી તોપ.
તો હોય તો ભાઈ મોપ, તો હું શું કરું? મારો શું ફાયદો?
એટલે તમે બોલો ક્યાંથી એમ કહો.
ફોન કીને પૂછીને પેલા કર્યો? કીની પરમિશન લીધી?
ફોન માટે કોઈની પરમિશન ન લેવાની હોય, આમ નંબર આડા આવે એટલે ફોન કરી દેવાના.
હાથી આડા આવે તો કરી દેવાની વાત હાચી. મારો ભાઈ જોઈન કરજે.
ના, એટલે તમે કોઈ મોટી ટોપ હે?
એટલે તને આને કોઈક મારું નામ તો દો તો આને ખબર પડે કે
શું તમારું નામ હે?
ઈ જાણવું હોય તો પેલા પાંચસો ગૂગલ પે કર.
અરે યાર, રૂપિયા જ નથી મારી પાસે.
હા તો હું ગરીબો જોડે ભાઈ વાત નથી કરતો, ફોન કર.
એટલે એમ તો આમ અમીર હું હો, હું અમેરિકામાં છું.
હાથી અમેરિકામાં હોય તો મારો ભાઈ હું મારો શું ફાયદો તું અમેરિકામાં હોય?
તો અમારો ફાયદો નહીં ભાઈ, તમારા નંબર જડ્યા એટલે મેં કીધું આજ ફોન કરું. આ પેથાભાઈ પેથાભાઈ પબ્લિક બહુ કરે, તો પેથાભાઈ હે કોણ?
મને શું ખબર ભાઈ, કિને ફોન કર્યો તે?
મને પબ્લિકે નંબર આપ્યા કે પેથાભાઈને ફોન કરો.
હમ પબ્લિક તો કાલ તને એમ કહે કે હવે નથી કેવું, નકર આ કેવાય જાય.
ઓલા શેડાળાને ઓળખો તમે? શેડાળાને
હે,
શેડાળાને ઓળખો? શેડાળાને?
તો પેલા તો તને નથી ઓળખતો, શેડારો કોણ છે?
અરે મારો ભાઈ છે,
પાછી તારો ભાઈ હોત ભાઈ, અમે શું કરીએ?
તો એને ઓળખો કે નહીં?
કાંઈ ને ઓળખવો પડશે.
એને હારા હારા ઓળખીને એને આમ ધ્રુજવા માંડે.
એ હું શું કરું ઈ ધ્રુજવા માટે એમાં?
એટલે તમે આમ મારા ભાઈને ઓળખતા જ હોય ને.
અરે કોણ છે તારો ભાઈ? અરે તું વળી કોણ છે?
અરે મારો ભાઈ એસ કે.
હા, એસ કે તો એબીસીડી માં આવે, એસ ને કે ને આઈ ને પી ને.
અરે ઈ નહીં, અરે ઓલો ગોપની હસ્તી
તો હા,
ઓળખો?
હું કોઈને ઓળખતો જ નતો ભાઈ.
એ મારો ભાઈ હે.
તો ભાઈ ગયો ભાઈ, તારો ભાઈ હોય મારે હું
હા, અત્યારે ક્યાં અમેરિકા? તમે ક્યાં હો?
હું જ્યાં હોય એ તારે શું છે?
અરે મારે બાજુ હોય, લાઈવ લોકેશન નાખો એમ.
બાંધવા માટે પેલા તો તારો વજન ચેક કરી લેજે ક્યાંકથી. વજન કેટલો હોય તારો?
અરે મારે સત્રીન સાતીન પિસોતેર ની કમર હે.
ઈ જેટલી હોય એટલી વજન કેટલો હોય તારો?
મારો વજન હે પચાસ કિલો.
તો ભાઈ નો મેળ આવે, કારણ કે પચાસ કિલોના તમે ડમ્બલ ઉપાડીએ.
હા, તમે જીમાય કરો.
મને કઈ ખબર નથી, આ તો વિદેશમાંથી એક મેસેજ આવ્યો એટલે મેં પૂછ્યું, કીધું.
હા, બાંધવા માટે થોડા કલેજા ને કાળજા જો આપણે હામી સાચીએ જ વાર કરવાનો હોય.
હા
લાઈવ લોકેશન નાખો એટલે હમણાં ગોબા ઉપાડી લાવ,
હા હા
બરોબર
હા
ને? આ તમે ઇન્સ્ટાગ્રામમાં જે ગેંગે ફેફા કરો એ બંધ કરી દેજો.
હા
એ કઈ મેલવાનું નથી થતું હવે.
હા હા
બધા છત્રી સાતી વાળા છે.
હા
હા, એમ કહેવાનું છે મારું.
હા બીજું શું કહેવાનું છે તારું કે, એટલે હું હા પાડતો જાઉં. તું ગમે કે હું હા પાડતો જાય.
તો કઈક તારે બોલવું પડે ને કે ના ના એ કરી નાખ્યું.
ના ના, તું ગમે કે હું હા જ પાડી.
હા, કેમાંય ના નહીં પડે.
નહીં, કેમાંય ના નહીં પડે.
આ ઓલા તું જે સ્ટોરી જો મેલો એ બધું ડિલીટ કરતું જવાય, એ બધું ન રખાય.
હા. ના ના, ડિલીટ કરી નાખી. હા.
બરોબર, નકર આમાં શું થાય પછી આમાં કોક ભૂટકી જાય એટલે રોગે રોગી લપ કરવી પડે.
હા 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 હા, તું કે ને હું હા જ પાડતો જાઉં. હા.
પણ તું તું કઈક બોલ બે શબ્દ એમ કહું.
બે શબ્દ.
બે શબ્દ.
હમ.
પેલા તો તારે અમેરિકામાં આવવું,
મારે ક્યાંય નતા આવું ભાઈ.
નકર અમેરિકામાં આવતો રે બે લાખ પગાર કરાવી દે.
હા. પગારની મારે કઈ જરૂર નથી, હું તો મજૂર માણસ છું.
અરે ભાઈ અહીંયા તારે અમીર રઈસી જિંદગી જીવવાની છે, રાજાશાહી.
મારે કઈ રહીશ નથી.
તારે એમને એમ જ રહેવું,
મારે ગરીબ જ રહેવું.
ગરીબ જ.
હા, હું મજૂર બરોબર છું, મારે તમારી જેમ રહીશ નથી થવું.
હા, બાકી મારું નામ સાંભળી લેજે હવે.
એટલો ટાઈમ નથી ને ભાઈ.
બીજી દાણ કોક કે એટલે ના ના આમ કેવાનું તમારે કે ના ના એને ઓળખો.
મેનેજર ને હું કઈ કોક મેનેજરો છે એ નવરા હોય તો તારું નામ સાંભળે છે, મારી પાસે ટાઈમ નથી મારો ભાઈ.
અરે ટાઈમ તો મળે જ ને, કેમ ટાઈમ ન મળે? તમારે કઈ બિઝનેસ હાલે?
એ જે હોય મને કઈ ખબર નથી, હું માણસ નથી.
બીજું તો ગોરે હાલે. તમારે ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ કેટલી છે?
મેલડી ના હમસે જો આવી વાત કરી.
એકેય નહીં.
મારી પાસે ભાઈ પેલા છોકરીની વાત મારી પાસે ન કરતા.
ના ભાઈ, હું હું એનાથી સેટો જ છું એ વસ્તુથી.
એ હું પૂછતો નથી પાછો તું સેટો છે.
ના મારે કેવું પડે,
ઈ લોકો એ એ તું ક્યાંથી સેટો? ઈ ખુદ તારથી સેટી છે હવે.
મારાથી
તારું મોઢું જ જો. ઈ ખુદ તારથી સેટી છે મારો ભાઈ.
મારાથી સેટી પણ તે મારું નામ સાંભળ્યું નથી ને તે મારું મોઢું જોયું યાર.
ઈ જી હોય મેં નથી જોયું, મેનેજર હોય કેતા હોય એટલે હું તને કહું. હું તારી હારે વાત ન કરું ભાઈ, તું માઈક આંગલો છે.
મેનેજર કેતો હું તો માય કાંગલો નથી ભાઈ,
હા, તું માઈક આંગલો જ છે.
હું માય કાંગલો નથી હવે.
તો
હું હું ક્ષત્રિય જાતિ વાળો.
હમ. છત્રી સાથી એટલે હું હે?
એ આમ બધે કેતા હોય.
ઈ બધે ગા હવે તું રેવા દે મારો ભાઈ, નકર આવા પછી ખોટા પછી તારે ઓલા કરવા પડે.
હા
કટ કટ.
હા
એટલે ઈ રેવા દે તું મારો ભાઈ. હવે મારે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, સોરી, હંગવાનો ટાઈમ પૂરો થઈ ગયો. હું પાછો તમારા બધા યાર હંગતા હંગતા જ વાત કરું. એટલે હવે કાલ કાલ વાત, હવે કાલ મને હંગાણી આવે ને તે ફોન કરજે મારો ભાઈ.
હા, એટલે આમ એ તો અત્યારે એટલે તમે હંગતા હંગતા જ વાત કરો.
હંગતા હંગતા જ તમારા જેવા હારે વાત કરું. સોરી.
ના ના હવે બોલી જાવ તમે.
હા, તે હવે જય મેલડી ભાઈ.